ઉનાળાની શરૂઆત થઈ છે ત્યારે અમૃત ફળ કેરીનું આગમન શરૂ થયું છે. આંબા ડાળે કેરી આવી છે. પોરબંદરના હનુમાનગઢ નજીક તરસાઈ ગામે ખોડિયાર કૃપા mango farm આવેલ છે. આ ફાર્મમાં કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ નહીં, પરંતુ ઓર્ગેનિક ખેતીથી કેરી પકાવવામાં આવે છે. ખોડિયાર કૃપા mango ફાર્મના પ્રવીણભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે તેઓ વર્ષોથી આ ફાર્મ ખાતે પ્રાકૃતિક ખેતી કરે છે. ફાર્મ ખાતે વીસ વીઘામાં સાતસો જેટલા આંબા આવેલ છે અને તેનું જતન કરે છે. કેરીના ફળમાં જીવજંતુ ન બેસે તે માટે તેઓ કેરીના ફળમાં ખાસ પ્રકારની કોથળી પહેરાવે છે. પ્રાકૃતિક ખેતીને રાજ્યપાલ દ્વારા મહત્ત્વ આપવામાં આવ્યું છે અને પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળે તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ પ્રવીણભાઈ મકવાણાના ફાર્મમાં વર્ષોથી ઓર્ગેનિક ખેતી કરી કેરી પકાવવામાં આવી રહી છે.
મારું નામ મકવાણા પ્રવીણભાઈ રણછોડભાઈ, ગામ તરસાઈ, જિલ્લો જામનગર. પોરબંદરની નજીક આવેલું તરસાઈ ગામ છે. આ ફાર્મ હાઉસ ઓર્ગેનિક પદ્ધતિથી અપનાવેલું છે. આમાં ગાય આધારિત અમે બધી કોઈ દેશી ખાતર છે, ગૌમૂત્ર છે, ગાયનું દૂધ, છાશથી અમે આનું ટ્રીટમેન્ટ કરી છે અને જેથી કરતાં આ માણસોને ખાવામાં કોઈ પણની તકલીફ ના પડે. પછી કેરી ખાસ કરીને આવડી બની બની જાય ને ત્યારે અમે આ mango બેગ પહેરાવી દઈએ છીએ, બરાબર. અને આ અમારું શ્રી ખોડિયાર કૃપા mango farm.
પ્રાકૃતિક ખેતી દ્વારા પાકેલ કેરી મધ જેવી મીઠી હોય છે અને કેરીનો સ્વાદ પણ અનેરો લાગે છે. કાર્બનથી પકવેલ કેરીઓ ગળા સહિત શરીરને નુકસાન કરે છે, જ્યારે પ્રાકૃતિક ખેતી દ્વારા પકાવેલ કેરીઓ નુકસાન કરતી નથી અને તેનો સ્વાદ પણ દાઢે વળગે છે. ખોડિયાર કૃપા mango ફાર્મમાંથી અનેક લોકો કેરીની ખરીદી કરવા ખેતર સુધી આવે છે અને તેનો ગ્રાહક વર્ગ પણ બહોળો છે. પ્રવીણભાઈ જણાવે છે કે તેઓ પોરબંદર શહેરમાં પ્રાકૃતિક ખેતીથી પકવેલ કેરીની હોમ ડિલિવરી પણ કરી આપશે.